અને હવે અમારું જે વેતન હતું એ પૂરું મળી ગયું છે, એટલે અમે કારીગરોને બધાને ખુશ કરી દીધા છે.
મિસઅન્ડરસ્ટેન્ડ હતી એ બધી સોલ્વ થઈ ગઈ છે. આ લોકોને જે પ્રોબ્લેમ હતો એ બધો સોલ્વ કરી દીધો અને આને જે 12 કલાકનું પેમેન્ટ દેવાનું હતું એ અમે આપી દીધું છે, બધું કમ્પ્લીટ કરી દીધું. હવે
જે અમને પેમેન્ટ અધૂરું હતું એ સંપૂર્ણ રીતે બધા કારીગરોને આપી દીધું છે.
પણ અમારે જે પાસ થયા એ અમારે 8 કલાક તરીકે પાસ થયા હતા. હવે અમને એ તો અમને કોઈ જાણકારી હતી નહીં એમ, સમજી ગયા?
અચ્છા.
એટલે અમે એ પ્રમાણે પેમેન્ટ કાઢ્યું હતું. પણ હવે પછી અમને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ રીતના આ લોકોનો પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ અમારે સોલ્વ કરવો પડે, કારણ કે આ મજદૂર વર્ગ છે, મજદૂર વર્ગનું અમારે રખાય નહીં.
નમસ્કાર મિત્રો, હું નરેશ ચાવડા, સનાતન સત્ય સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, 2 દિવસ પહેલાં જે આપણે ઇન્ટરવ્યૂ લીધેલું હતું, જે આપણા સંજયભાઈ છે, કરણભાઈ છે, એમની એક વાત લઈને આવ્યા હતા કે એમને જે કંપની તરફથી જે પેમેન્ટ આપવાનું હતું કે જે એમનો પગાર હતો, જે પર ડે 600 રૂપિયા લેવાના હતા, એમને 430 લેખે જે એમને મળતું હતું. અને આ મજદૂરો જામનગરથી અમારા સનાતન સત્ય સમાચારના તંત્રી શ્રી સંજયભાઈ આહિરને ફોન કરે છે અને કહે છે કે અમે વનતારામાં જે કામ કર્યું હતું તેની મજૂરીના પૈસા આ લોકો નથી આપી રહ્યા. ત્યારે સંજયભાઈ આહિરે હાર્દિકભાઈ પટેલને ફોન કર્યો અને કહ્યું કે આ લોકોને તેમની મજૂરીના પૈસા આપી દેવા જોઈએ. તેમ છતાં આ લોકોને તેમની મજૂરીના પૈસા ન મળ્યા અને આ બધા જ લોકો અમારા સનાતન સત્ય સમાચારના સ્ટુડિયો આવ્યા અને કહ્યું કે અમારે ઇન્ટરવ્યૂ કરો. ત્યારે ઇન્ટરવ્યૂ થયું, ત્યારબાદ આ લોકોને થયું કે હવે આપણે આ લોકોને પૈસા આપી દેવા જોઈએ. ત્યારે આ વિષયનો અહીંયા અંત આવે છે અને સનાતન સત્ય સમાચારના ગ્રુપ અને સંજયભાઈ આહિરના પ્રયાસથી મજૂરોને ન્યાય મળી રહ્યો છે. આજે આપણે આ વિષય પર ચર્ચા કરીશું. આપણી સાથે છે ખોડિયાર એન્ટરપ્રાઇઝમાંથી સંજયભાઈ, એમની સાથે પણ આપણે વાત કરશી અને જે કરણભાઈ અને જે સંજયભાઈ છે, જે મજદૂરો ત્યાંના હતા, એમની સાથે પણ વાત કરીએ. શું હતી સમગ્ર ઘટના અને હાલમાં જે કઈ રીતે એમનું નિરાકરણ આવી ચૂકી છે. જી સંજયભાઈ, હા, તો કઈ રીતે જે આ થયું? શરૂઆતમાં જે લોકોને 430 રૂપિયા લેખે આપવાના હતા, 600 રૂપિયા લેખે આપવાના હતા અને 430 મળ્યા છે એ વાત કરતા હતા, તો હાલમાં તમે આના વિશે શું કહેશો? કઈ રીતે આ વાતનું નિરાકરણ આવ્યું?
જે મિસઅન્ડરસ્ટેન્ડ હતી એ બધી સોલ્વ થઈ ગઈ છે.
જી.
આ લોકોને જે પ્રોબ્લેમ હતો એ બધો સોલ્વ કરી દીધો અને આને જે 12 કલાકનું પેમેન્ટ દેવાનું હતું એ અમે આપી દીધું છે, બધું કમ્પ્લીટ કરી દીધું. હવે
અચ્છા, હાલમાં તમે જે એમને જે 600 રૂપિયા લેખે પૂરું પાડવાનું હતું, એમની જેટલી હાજરીઓ હતી એમાં
હા હા, હાજરી બધું કમ્પ્લીટ અમે કરી દીધું છે લોકોને.
બરોબર છે એમને આ બધું. તો જી સંજયભાઈ, તમે શું કહેવા માંગશો? આપણે કરણભાઈ,
જે અમને પેમેન્ટ અધૂરું હતું એ સંપૂર્ણ રીતે બધા કારીગરોને આપી દીધું છે અને ત્યારબાદ અમે લીધું છે. અને સુખદાયક જે વસ્તુ અમને મળવી જોઈએ એ અમને પરત મળી.
બરોબર છે, તમે સંતુષ્ટ છો? તમને બધું પેમેન્ટ તમને જે બાકી રહેતું એ મળી ગયું હતું?
હા, અમે ઓકે. હા, અમે બધા ઓકે છીએ.
અચ્છા, તમને મળી ગયું છે બધું,
હા, બધું મળી ગયું છે, બરાબર. એટલે અમારે હવે એક જ નમ્ર વિનંતી છે એ લોકોને કે અમારા જે ગેટ પાસ છે એ સમયસર આઉટ કરી દે.
સમયસર જમા કરાવી આપે.
હા.
અચ્છા, તો સંજયભાઈ, આ લોકોને જે આપણે એક વાત કરીએ કે શરૂઆતમાં જે એમનો થોડો પ્રશ્ન હતો કે 600 રૂપિયા લેખે એમને જે પેમેન્ટ આપવાનું હતું પર ડેનું, તો એને 430 લેખે મળ્યું હતું, તો શરૂઆતમાં આ શા માટે એવું બન્યું એમ?
એમાં એવું થયું હતું કે આપણે જે કલાક ભરી હતી એમાં 8 કલાક હતી અને અમારે વાત થઈ હતી 12 કલાકની, એટલે અમારે જે હાજરી આવી 8 કલાકની આવી, એટલે અમે એ પ્રમાણે હિસાબ કર્યો. અમારે અહીંથી પૂરો હિસાબ થયો નહોતો, એટલા માટે બધી મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, બધી બધી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ. એ લોકોને સંતોષકારક અમે બધું એને પેમેન્ટ કરી દીધું છે.
અચ્છા, કરી આપ્યું. હા, એ તો બરોબર. એટલે એમાં એવું છે કે અમારે જે શરૂઆતમાં જે અમારે વાત થઈ હતી એમના માટે તમને એ પૂછીએ છીએ કે વધુમાં જે આ લોકોને ત્યાં કહેતા હતા કે અમારે સોલારમાં સેન્ટરિંગ કામ માટે કે એમાં કામ કરવાનું હતું ને અમને વનતારામાં કામ કરાવવા માટે લઈ ગયા, અહીંયા ઝાડવા ઉપાડવામાં આવ્યા કે કાંટાવાળા ઝાડવાને હતા, વધુ વજનવાળા હતા, 80 કિલોની પટ્ટીઓ કંઈક ઉપાડવામાં આવી હતી, એ આ લોકો વાત કરતા હતા, તો એના વિશે શું કહેશો?
એમાં એવું છે, વનતારા રહ્યું ને એક જીવ દયા ટ્રસ્ટ છે, એમાં કામ કરવા માટે અમે એ લોકોને કીધું હતું કે જે આ વસ્તુ કામ કરવાની એ લોકોને બતાવીને જ કરવાનું કીધું હતું, બરાબર?
બરોબર છે,
એ રીતના જ વાત થઈ હતી. એમાં કાંટાવાળું એ વસ્તુ ન આવે, કારણ કે એમાં તો જીવ માટે છે, તો એમાં કાંટા ક્યાંથી આવે?
બરોબર છે. તો હવે એમાં વધુમાં પછી જે આ લોકો કહેતા હતા કે જોકે આ અત્યારે સુખદ અંત આવી ગયું છે, સારું છે બધું, એ લોકોને પેમેન્ટ પણ મળી ગયું છે, પણ પૂછવાનું એ હતું કે જ્યારે એ લોકો 8 વાગ્યાનું કહેતા હતા, શરૂઆતની જે વાત હતી, આની પહેલાં પણ અમારા ઇન્ટરવ્યૂમાં આ બાબતની ચર્ચા થઈ હતી કે અમે 8 વાગે પહોંચી જતા હતા, તો અમને 8 કલાક જ ત્યાં ગણવામાં આવતી કે પૂરી 12 કલાક ગણવામાં ના આવતી? કેમ કે સાઈડ ઉપર જ્યારે ગેટ પાસે પહોંચી જાય પછી તો અંદર લઈ જવાની, સાઈડ ઉપર પહોંચાડવાની જવાબદારી તો આપની રહે છે ને?
એ અમારી જવાબદારી હશે, પણ અમારે જે પાસ થયા એ અમારે 8 કલાક તરીકે પાસ થયા હતા. હવે અમને એ તો અમને કોઈ જાણકારી હતી નહીં એમ, સમજી ગયા?
અચ્છા,
એટલે અમે એ પ્રમાણે પેમેન્ટ કાઢ્યું હતું, પણ હવે પછી અમને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ રીતના આ લોકોનો પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ અમારે સોલ્વ કરવો પડે, કારણ કે આ મજદૂર વર્ગ છે, મજદૂર વર્ગનો અમારે રખાય નહીં, એટલે એનો અમે સોલ્વ કરી દીધો.
ખૂબ સારી વાત છે. તો હવે બીજી એક વાત છેલ્લે જે રહે છે કે એમના પાસની, એ લોકો એમ કહે છે કે જો અમારો પાસ જમા ન થાય તો એમને એ કંપનીમાંથી બ્લેકલિસ્ટ થવાના પણ એમને ચાન્સીસ રહે છે કે અમારો જમા ન થાય ત્યાર સુધી અમે કામ ન કરી શકીએ. તો એ કેટલા સમયમાં એમનો પાસ જમા થઈ જશે? એ પ્રોસેસ કેટલા સમય સુધી લાગશે?
એ કાલ સવારમાં પાસ જમા થઈ જશે, બરાબર? હા, 24 કલાક લાગે એમ. 24 કલાકમાં, હા, 24 કલાકમાં એના પાસ જમા થઈ જશે.
24 કલાક જેટલો સમય લાગે. ઠીક છે. તો સંજયભાઈ, કરણભાઈ, તમે આના વિશે કંઈ કહેવા માંગશો વધારે એમાં?
ના બસ ઓકે. જો 24 કલાકની અંદર ગેટ પાસ થઈ જાય તો અમે બીજી કંપનીની અંદર વર્ક કરી શકીએ, બરાબર? એટલે એ બદલ અમે જે હાર્દિકભાઈ અને સંજયભાઈને જે કાંઈ તકલીફ આપી છે એ બદલ અમે માફી માગીએ છીએ. અને કંપની તરફથી જે આ ખોડિયાર એન્ટરપ્રાઇઝની જે તકલીફ હતી એના અનુસારથી જે અમારાથી જે બોલાઈ ગયેલું છે વનતારા વિશે અને મિતા વિશે, વાસ્તવમાં એ લોકોનું કોઈ
વનતારા જીવદયા.
અચ્છા, એટલે તમારે ખોડિયાર એન્ટરપ્રાઇઝમાં તમે કામ કરતા હતા ટૂંકમાં?
એ વાંધો તો એ સોલ્વ થઈ ગયો એમ.
અચ્છા, એ પ્રોબ્લેમ સોલ્યુશન આવી ગયું, એટલે તમારે હવે મિતા સુધી કંઈ એમાં જવાનું છે નહીં.
અમારે
બાકી કામનું જે હતું એ તો તમે વનતારામાં ખાલી કામ કરવા માટે અહીંયા ગયા હતા અને મોકલ્યા હતા, એ વાત છે.
હા
વનતારાથી કઈ વાંધો નથી.
એવું છે.
હા, ઓલરેડી.
બરાબર? એટલે અમે જે કાંઈ આ લોકોને તકલીફ આવી છે એ બદલ અમે માફી માગીએ છીએ. અને હવે અમારું જે વેતન હતું એ પૂરું મળી ગયું છે, એટલે અમે કારીગરોને બધાને ખુશ કરી દીધા છે. એટલે એ બદલ ખૂબ ખૂબ.
તમારા ઓટીના જે પ્રશ્નો હતા એ બધા નિરાકરણ થઈ ગયા છે.
હા, એ બધા સોલ્વ થઈ ગયા એમ.
ઓટીના હોતો પ્રશ્ન સોલ્વ થઈ ગયા છે.
બધા સોલ્વ થઈ ગયા બસ.
Okay okay sir.
ખૂબ ખૂબ આભાર સંજયભાઈ તમારો, કરણભાઈ તમારો પણ ખૂબ ખૂબ આભાર. સંજયભાઈ તમે પણ અમારા સ્ટુડિયો પર આવ્યા, તમારો પણ ખૂબ ખૂબ આભાર. મિત્રો, તો આ હતી આખી ઘટના. જે લોકોને જે એમના પેમેન્ટનો જે ઇસ્યુ હતો એનો સુખદ અંત આવ્યો છે. એ લોકોને પેમેન્ટ પૂરું કરી દેવામાં આવ્યું છે. એમના જે બાકી નીકળતા જે પૈસા હતા એ પણ આપી દેવામાં આવ્યા છે. એમની ઓટીના જે હતા એ પણ આપી દેવામાં આવ્યા છે. તો મિત્રો, બસ આ જ વાત હતી. હવે આપણે ફરી મળીશું. જય સનાતન, જય હિન્દ.